સમાજના બંધારણનો મામલો છે, તેમાં જાબડીયામાં ઠાકોર સમાજના બંધારણના નિયમનું ઉલ્લંઘન કરવામાં આવ્યું, જેમાં જાબડીયામાં ડીજેને લઈને ગામમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં સિંગર ગબ્બર ઠાકોરના કાકાના ઘરે દીકરાના લગ્ન હતા. ગબ્બર ઠાકોર સહિત ઠાકોર સમાજના અનેક લોકો તેમાં જોડાયા હતા. સમાજનું બંધારણ તોડતા ઠાકોર સમાજમાં રોષ છે. સિંગર ગબ્બર ઠાકોરને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ. સમાજ બહાર કરેલ છે, સપોર્ટ ન કરવો, આવી પોસ્ટ વાયરલ થઈ.
આપણા સમાજનું બંધારણ એટલે બંધારણ નહીં, બંધારણ એ જે વિકાસ છે અને વિકાસને જ્યારે અવરોધવાનો કોઈ પ્રયત્ન કર્યો હોય તો તેને ચોક્કસ સજા આપવી જોઈએ. આવો એક મત હતો અને મતના કારણે આજે કાલે આવતીકાલે બુધવારના દિવસે નક્કી થયું છે કે એક વાગ એક વાગે ત્યાં એ ગામમાં જઈને, જાબડીયા ગામે જઈ અને એમના ગામની જોડે આપણે જવાબ માગીશું કે શા માટે તમે બંધારણનો અનાદર કર્યો છે, શા માટે ઉલ્લંઘન કર્યું છે, આ ઠાકોર સમાજના વિકાસની અંદર તમે શા માટે રોડ નાખે છે, આનો જવાબ માગવા માટે અમે લોકો જવાના છીએ. અને ત્યારે એ સમયે જ્યારે જે સમાજ નક્કી કરે એ પ્રમાણે એમને સજા કરવાનો કે એમને જે પણ યોગ્ય નિર્ણય કરવાનો થાય તો તે એ દિવસે આવતી.